નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય કિસાન સંઘ ગુજરાતની ત્રિદિવસીય શિબિર ગાંધીનગર ખાતે યોજાઈ. મળતી માહિતી મુજબ ગાંધીનગર બલરામ મંદિર પરિસર ખાતે ભારતીય કિસાન સંઘ મહિલા આયામના ત્રિદિવસીય રાષ્ટ્રીય અભ્યાસ વર્ગનો પ્રારંભ તથા બલરામજી મંદિરના પ્રાંગણમાં ગૌમાતા પૂજન, ધ્વજારોહણ તથા દીપ પ્રાગટ્ય, પુષ્પાચન તથા હળવદ પૂજા તથા ધાન્ય પૂજા તથા કિસાન ગીત અને કિસાન નારા સાથે પ્રારંભ કરવામાં આવ્યો. ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય કે સાઈ રેડ્ડીજી તથા રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ શ્રીમતી મંજુજી દીક્ષિત તથા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ તથા ઉત્તર ગુજરાતના કરોડપતિ દીદી દૂધ ઉત્પાદકમાં શ્રેષ્ઠ રાજીબેન ચૌહાણ તેમજ રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી દિનેશજી કુલકર્ણી તથા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સુશીલા બિશ્નોઈ તેમજ રાષ્ટ્રીય મહિલા મંત્રી શ્રી વીણા સતીશ સાહેબ સહિત અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ તથા દેશના પચીસ જેટલા પ્રાંતોમાંથી આવેલા પચાસ જેટલા પ્રમુખો, મહિલા કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી હતી. ત્રણ દિવસીય ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘના સંગઠનમાં મહિલાઓના મહત્વપૂર્ણ પ્રદાન અને સક્રિય ભૂમિકા થશે તે અંગે મંથન કરવામાં આવશે. ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય માળખામાં નોંધપાત્ર સહભાગી બનનાર દેશવ્યાપી મહિલાઓને સંગઠિત, જાગૃત, પ્રશિક્ષિત કરવાના હેતુથી મહિલા આયામ વર્ગનું આયોજન તારીખ સાત અગિયાર બે હજાર પચીસથી તારીખ નવ અગિયાર બે હજાર પચીસ સુધી વર્ગ ચલાવવામાં આવશે. સંગઠન નીતિ રીતિ સાથે નારી શક્તિ જાગેગી, સારી સમસ્યા ભાગેગી સહિતના બુલંદ નારા બોલવામાં આવશે તેવું આયોજન પરંપરાગત રીતે કરવામાં આવ્યું હતું. કૃષિ અને પશુપાલન એ સદા સર્વથા પરંપરાથી અર્થતંત્રના પાયામાં રહી અને મહત્વનું પ્રદાન આપનાર એકમાત્ર વ્યવસાય રહેલો છે, જેમાં કિસાન મહિલાઓ પણ સરખે હિસ્સે સહભાગી થતી હોય છે. તેને વધુમાં વધુ પ્રાથમિકતા આપવા અનેક કૃષિ કાર્યમાં અને સંગઠિતમાં કેવા પ્રયાસો દ્વારા મહિલાઓની સક્રિય જાગૃતિ લાવી શકાય જેનું ચિંતન ત્રણ દિવસ આયામ અભ્યાસ વર્ગમાં થશે. તે દરમિયાન વિશેષ વિશેષ અધિકારીઓનું માર્ગદર્શન થશે, જેમાં ભારતીય કિસાન સંઘ સ્થાપકના સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની લક્ષ્ય અને કાર્યકર્તાની નીતિ રીતિ, કાર્યપદ્ધતિ, સમસ્યા સમાધાન અને મહિલા નેતૃત્વ વિકાસ અને માર્ગદર્શન, મહિલાઓના રોગો અને સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન તથા કુટુંબ પ્રબોધન તથા આરએસએસના શતાબ્દીના કાર્યક્રમો સહભાગી થવા કાર્યક્રમો રાષ્ટ્રીય વ્યાપી સર્વગ્રાહી કાર્ય પૂર્ણ થાય તેવા સંકલ્પ સાથે નવી યોજના, આગામી કાર્યક્રમનું આયોજન જેવા વિષયો પર પ્રબોધન. દેશભરમાંથી આવેલ મહિલા કાર્યકર્તાઓ અડાલજની ઐતિહાસિક સ્મારક સમાન વાવ તથા મહાત્મા મંદિર તથા અક્ષરધામ જેવા સ્થાનો પર મુલાકાતે જશે. વંદે માતરમના એકસો પચાસ વર્ષ નિમિત્તે પૂર્ણ રીતે ગાવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપનાર માનનીય પ્રદેશ મંત્રી આર કે પટેલ તથા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગમાલ આર્ય સાહેબ તરફથી લેટર દ્વારા માહિતી મળી હતી. રિપોર્ટર જનકભાઈ જોશી, ખેડબ્રહ્મા.
देश को आगे बढ़ाना है। जो जो देश की पिचासी प्रतिशत जो जनसंख्या जब देश आजाद के समय थी, पिचासी प्रतिशत जनता वो गांव में रहने वाली थी। अगर किसानों की उन्नति नहीं हुई, किसानों की उन्नति के बिना राष्ट्र की उन्नति, राष्ट्र परम वैभव तक जाना राष्ट्र नहीं हो सकता, क्योंकि ज्यादा जो संख्या है वो किसकी है? किसानों की। क्योंकि भारत क्या है? कृषि प्रधान देश है ना। और इसकी जो हमारी जो जीडीपी में भी ज्यादा क्या है, जो संख्या ज्यादा होगी, जिसकी इनकम ज्यादा होगी, उसी से तो होगी ना जी डी पी। मैं इसलिए पूछ रही हूँ कि आपका ध्यान मेरी तरफ ही सबका रहे, इसीलिए ना। तो और क्या है, किसान जो है, कृषि ये देश की रीढ़ है। रीढ़ की हड्डी में कोई समस्या आती है तो सारा शरीर काम करना बंद कर देता है। वही इसी प्रकार किसान देश की रीढ़ है। अगर किसान समृद्ध नहीं है, किसान उन्नत नहीं है, तो देश उन्नत नहीं हो सकता। ये सब विचार करने के बाद ये तय किया गया कि तो क्या करना चाहिए, हमें क्या करना चाहिए। तो किसानों का एक मजबूत संगठन हमें करना पड़ेगा, किसानों को एकत्रित करना पड़ेगा, तभी किसानों की समस्याएं दूर हो सकती है। तो जब देश की आजादी के बाद क्या हुआ कि जो हमारी सरकारें थी, सरकारों ने जब कृषि की ओर
आप भी इधर आइए मंजू जी।
किसान शक्ति जागेगी, सारी समस्या भागेगी। कौन हमारे सुखदाता? धरती गंगा गौ माता। हर किसान हमारा नेता है, नेता है, नेता है। किसानों ने ठाना है, लाभकारी मूल्य पाना है। बिजली पानी पूरा दो,
छह है।
कृषि के दाता भगवान बलराम की जय। जय जवान जय किसान, जय जवान जय किसान। किसान हमारा नेता है, किसान हमारा नेता है। भारतीय किसान संघ जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। भारतीय किसान संघ जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। देश का हम भंडार भरेंगे, कीमत पूरी लेंगे। देश का हम भंडार भरेंगे, कीमत पूरी लेंगे। किसानों ने ठाना है, लाभकारी मूल्य पाना है। किसानों ने ठाना है, लाभकारी मूल्य पाना है। जय जवान।
તમે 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 હનુમાનજીના પૂજારી નહીં જોયા હોય. હનુમાનજીના પૂજારી પરફેક્ટ ના હોય ને તો હનુમાનજી એને હનુમાનજી એની ભા કાઢી નાખે. હમ હા, એટલે એટલે પૂજારી પૂજારી તરીકે રહ્યા હોય. પૂજારીને એમ થાય હું દેવથી મોટો હું તો ના હાલે. હા, પૂજારીને એવું થાય ઘણી વખત હું દેવથી મોટો હું.
હા, તો કામ કરતા ફોટો મૂકવો પડે ને.
હમ દેવ તો દેવ તો દેવ, પૂજારી પૂજારી. હા, ત્રણ દિવસે સાત આઠ નવ એટલે મેં છ તારીખ.
આ તો મજાનું કામ.
હા, બધા પ્રાંતમાંથી બહેનો આવી અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ પણ આવવાના છે. હા, મહામંત્રી મહામંત્રી રાષ્ટ્રીય અધ્યક્ષ આવવાના, દિનેશ કુલકર્ણીજી આવી ગયા.
हिंदुस्तान भारत का मजबूत किसान। कौन हमारे सुखदाता? धरती गंगा गौ माता। नारी शक्ति जागेगी, सारी समस्या भागेगी। ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
वो वो डर रही है, वो डर रही है। आवाज।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.